કપાસમાં અત્યારે એવી પરિસ્થિતિ ચાલી રહી છે કે ખેડૂતોને સમજાતું નથી કે કપાસ રાખવો કે વેચી નાખવો. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, શું કરવું, આ વર્ષે વિદેશમાંથી આયાત પણ ઘણી બધી રૂની ગાંસડીઓ થવાની છે. હવે ખેડૂત મિત્રો, તમે જે સાંભળી રહ્યા છો તે હું પણ સાંભળી રહ્યો છું. આજે તારીખ 31/10/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1560, ધારી 1506, ખાંભા 1600, જામજોધપુર 1645, જસદણ 1525, હળવદ 1536, વાંકાનેર 1535, ભાવનગર 1532, ધોરાજી 1546. અત્યારે 7 વાગ્યાની આસપાસ ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર 2025નો 0.11 જેટલો ઘટીને 65.01 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળના વાયદા જ્યારે બંધ થયા ત્યારે કઈ કન્ડિશન હતી? તો કે ડિસેમ્બર 2025નો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો 7 રૂપિયા જેટલો ઘટીને 2961 અને જાન્યુઆરી 2026નો કપાસિયા ખોળનો વાયદો 1 રૂપિયા જેટલો ઘટીને 2919ની આસપાસ બંધાવેલો છે. કપાસિયા ખોળના ભાવ આપણે જોઈએ તો અત્યારે 790થી 825 સુધી જોવા મળી રહ્યા છે. કપાસિયા ખોળની હાજર બજાર અને વાયદા બજાર ખૂબ સારી રીતે સ્થિર છે, તેમાં જોઈએ તેટલો ઘટાડો નથી થયો. છતાં પણ કપાસના ભાવ શા માટે ઘટી રહ્યા છે એ ખેડૂતોને ગળે નથી ઉતરતું. નબળી ગુણવત્તાવાળો કપાસ કરી કરીને ખેડૂતોને 1400થી 1500ની વચ્ચે ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા માંડ માંડ ભાવ છે તે મળી રહ્યા છે. અને કપાસિયા ખોળની બજાર છે તે ખેડૂત મિત્રો ઘટવાનું નામ નથી લેતી. એટલે જ ખેડૂતોને અસમંજસ છે કે કપાસ રાખવો કે વેચી નાખવો, શું કરવું? ખેડૂત મિત્રો, વિશ્વ બજારમાં શું હલચલ ચાલી રહી છે તેની માહિતી આપણે જોઈએ તો મારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી અમેરિકામાં રૂના ભાવ 45,200ની આસપાસ ચાલી રહ્યા છે, બ્રાઝિલમાં 44,900ની આસપાસ, ચીનમાં 60,500ની આસપાસ અને ભારતમાં 53,000 કે 53,200ની આસપાસ રૂની ગાંસડીના ભાવ છે તે ચાલી રહ્યા છે. તમે જોઈ શકો છો, આપણે ઘણી બધી એવી વાતો વાંચતા હતા કે સાંભળતા હતા કે ચીનમાં બમ્પર ઉત્પાદન રૂનું આવશે. જો બમ્પર ઉત્પાદન રૂનું આવે એમ હોય તો તમે ખુદ કલ્પના કરી શકો છો કે ભાવ છે તે વધવા જોઈએ કે ઘટવા જોઈએ. 60,500ની આસપાસ ચીનમાં રૂના ભાવ છે તે ચાલી રહ્યા છે, જે વિશ્વના બધા જ દેશો કરતાં ઊંચી સપાટીએ ચાલી રહ્યા છે. એટલે તમે ખુદ કલ્પના કરીને વિચારી શકો છો કે ચીનમાં કેવું ઉત્પાદન આવે તેમ હોય, કારણ કે જો બમ્પર ઉત્પાદન આવે એમ હોય તો ભાવ વધવાને બદલે ઘટવા જોઈએ, જે તમે થોડામાં ઘણું સમજી જજો. આપણે ત્યાં ખેડૂત મિત્રો અત્યારે તો આમ જોઈએ તો કપાસ અને મગફળી ગુજરાત રાજ્યના મુખ્ય પાકો છે, એટલે અત્યારે જે આવકો થઈ રહી છે તેને જોઈને આપણે ડરવાની કે ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે 50%માં કપાસ અને મગફળી જેવા પાકો છે તે ઊભા છે, એટલે સ્વાભાવિક અત્યારે તો આવક છે તે મોટા પ્રમાણમાં થાય જ. આને ધ્યાનમાં રાખીને આપણે કપાસ રાખવો કે વેચી નાખવો તેનું આપણે મગજમાં નથી લેવાનું. બાકી એક વસ્તુ ચોક્કસ છે ખેડૂત મિત્રો, કે વાવેતરમાં મોટો કાપ છે અને વરસાદમાં તમે ખુદ કલ્પના કરી શકો છો કે ઉત્પાદન ઘટે કે વધે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં કપાસમાં બગાડ છે તે જોવા મળી રહ્યો છે અને થોડા દિવસો પહેલાં પંજાબમાં પણ અતિવૃષ્ટિ થઈ, પંજાબમાં પણ ઘણા બધા ખેતી પાકોને નુકસાન થયેલું છે. એટલે તમારી રીતે વિશ્વ બજાર અને સ્થાનિક બજારનો અભ્યાસ કરીને તમારે તમારા ખુદના આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. મારે ખેડૂત મિત્રો કપાસ અત્યારે આ ભાવમાં નથી વેચવો, જે હું મારું પોતાનું અંગત મંતવ્ય તમને જણાવી શકું છું. બાકી અમે ક્યારેય કોઈ પણ પ્રકારની કોઈ પણ જણસની લેવડ દેવડની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગે તે રીતે નિર્ણય લઈને તમારો માલ છે અને તમારી રીતે તમે વિચારીને રાખવો કે વેચવો તેનો નિર્ણય તમે ખુદ તમારા સંપૂર્ણ ભરોસે તમે લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.